અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે પાલિકા આરએનબીના સંયુક્ત ઉપક્રમે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં કે એસપી, અમરેલી એલસીબી, એસઓજી સાથે 2 પીઆઈ, 6 પીએસઆઈ અને 100 પોલીસ કર્મીઓનો કાફલો જોડાયો હતો. ત્યારે લોકોએ શું કહ્યું સાંભળો.
વહીવટી તંત્ર દ્વારા અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે demolition કરી અને મસ્ત મોટા પોલીસ કાફલા સાથે સાવરકુંડલા નગરપાલિકા તંત્ર દ્વારા હાલમાં demolition ચાલુ થઈ રહ્યું છે. હાલમાં demolition ને લઈને સાવરકુંડલા વાસીઓની શું છે પ્રતિક્રિયા? આપણે પાલિકાના નેતા વિપક્ષ નાસિરભાઈ ચૌહાણ છે, એમને પૂછીએ. નાસિરભાઈ, અવારનવાર demolition, ફરી પાછું demolition આવ્યું છે, કેવા પ્રકારની કાર્યવાહી આપ અનુભવી રહ્યું છો?
સાવરકુંડલા નગરપાલિકા દ્વારા હું માનું ત્યાં સુધી આ 1.5 વર્ષની અંદર આ ત્રીજું demolition છે. આ ભારતીય જનતા પાર્ટી શાસિત પાલિકાના સત્તાધીશો, તેના આકાઓ, આ લોકો સતત ગરીબ માણસોની રોજીરોટી કેમ આંચકવી, ગરીબ કેમ અતિ ગરીબ થાય તેવા સતત પ્રયત્ન કરી રહ્યા હોય તેવું શહેરની અંદર જોવા મળે છે. આપ શહેરની અંદર જોવો તો 100 ઉપરાંત પોલીસનો સ્ટાફ, મામલતદાર, નગરપાલિકાનો સ્ટાફ, સિટી સર્વેનો સ્ટાફ, આરએનબીનો સ્ટાફ, આ તમામ સ્ટાફ ગણો તો 200-250 ઉપરનો સ્ટાફ છે. આ સ્ટાફનો ખાલી તમે એક દિવસના પૈસા ગણો તો કેટલા રૂપિયાનો સરકારમાં ખર્ચ થાય. હું તો એવું કહું છું કે સાવરકુંડલા શહેરની અંદર વિકાસને બદલે, સાવરકુંડલાની અંદર વિકાસની બદલે વિનાશ કરવાની વૃત્તિ આ ભારતીય જનતા પાર્ટીની હોય તે દેખાઈ આવે છે. ભારતીય જનતા પાર્ટીને આવનાર દિવસોની અંદર આ પ્રજા આનો જડબાતોડ જવાબ આવશે. અયોધ્યાની અંદર જે મસ્ત મોટા demolition કરી લોકોના ઘર, મંદિરો અને મસ્જિદો તોડ્યા હતા, એનો જવાબ યુપીની જનતાએ આપી દીધો છે. તેવી જ રીતે આવતી 1.5 વર્ષની પછીની નગરપાલિકાની અંદર સાવરકુંડલાની જનતા આ ભારતીય જનતા પાર્ટીને તેનો જડબાતોડ જવાબ આપશે.
નાસિરભાઈ, જે રીતે demolition ની પ્રક્રિયા ચાલુ છે, ઓટલા અને માથેના છાપરા ને એવું જ કાઢે છે, આનું કારણ શું? માત્ર આવા demolition કેમ?
આ જે demolition છે એ demolition માત્ર ને માત્ર માનસિક સંતોષ માણવા માટે, એક હાવ ઊભો કરવા માટે, લોકોને બીવરાવવા માટે અને મોટા મગરમચ્છોને છોડી દઈ અને નાના નાના માણસોને ટાર્ગેટ કરવા માટેનું આ demolition છે.
ભારતીય જનતા પાર્ટીના અમુક હું તું ને રતનિયો તેવા બે ત્રણ ટપણિયાઓ નીકળી ગયા હતા અને શહેરની અંદર છેલ્લા 8 દિવસથી ફોટા પાડતા હતા. અમારી પાસે તો પુરાવા છે, અમે નામ પણ દઈ શકીએ એમ છીએ. હવે તેવા લોકો તેના મોટા આકાઓ હોય તેવાને વોટ્સએપ કરે, ત્યાંથી સૂચના આપવામાં આવે નગરપાલિકામાં 8 દિવસની અંદર ડિમોલેશનની કામગીરી કરો. એટલે આ એક લોકોને ખાલી ડરાવવા માટેનું કૃત્ય છે. હું તો એવું કહું છું કે ભારતીય જનતા પાર્ટીના એવા 8 નેતાઓ છે, મારી પાસે નામ છે, કે ત્યાં જો demolition કરવા જાય ને તો એનું 8-8 10-10 ફૂટ demolition કરવું પડે એમ છે. ત્યાં જઈને જો demolition કરી બતાવે તો હું આ લોકોને સાચા કહું. એટલે કોંગ્રેસના નગરસેવક તરીકે અમે સતત લોકોની સાથે છીએ અને લોકોની પડખે છીએ. લોકોને ક્યાંય અન્યાય થતો હોય છે તો એ અન્યાય અમે પણ સહન નહીં કરી લઈએ.
મોટા મગરમચ્છો છોડી દેવામાં આવે છે. તમે શું કહેશો ઇકબાલભાઈ, કઈ રીતનું ડિમોલેશનની પ્રક્રિયા તમે નિહાળો છો?
તંત્ર દ્વારા જે demolition કરવામાં આવે છે એ એક જોતાં સારી રીત છે અને બીજી જોતાં ખરાબ છે. એટલા માટે એ ખરેખર જેણે દબાણ કર્યું છે એનું દબાણ દૂર કરવામાં આવે તો યોગ્ય કામગીરી કહેવાય, અને દબાણ નથી કર્યું અને નિર્દોષ લોકો દંડવાઈ જાય છે તે ખરેખર વ્યાજબી ન કહેવાય. તંત્રની નીતિ એવી હોય છે કે જ્યારે દબાણ કરતાં પહેલાં લોકોને વૈકલ્પિક એક જગ્યા આપી દે, રોજી રોજગારનો પ્રશ્ન ઊભો થતો હોય. આવી રીતે કોંગ્રેસ શાસનમાં ક્યારેય demolition કરવામાં આવેલ નહોતું. 30 વર્ષ 40 વર્ષ શાસન કર્યું, એમાં ક્યારેય કરવાનું. મારા પૂર્વ વક્તાએ કીધું કે આ demolition 1.5 વર્ષમાં 3 ફેરો કરવામાં આવ્યું છે. ખરેખર એ demolition કામગીરી અત્યારે હાલ ચાલુ છે, તે સહી દિશામાં તટસ્થ રીતે કરવામાં આવે તો અમે એને આવકારીએ.
આપણી સાથે અન્ય ટ્રાવેલ્સના સંચાલક પણ છે. વડીલ, હાલમાં જે રીતે ઓટા છાપરા કાઢે છે, અવારનવાર ડિમોલેશનના વખતે લોકોને દબાવવાના, ડરાવવાના પ્રયાસો પણ કરી રહ્યા છે, તમે શું માનો છો?
હાલ ભારતીય જનતા પાર્ટી વિકાસનું કામ કરે છે અને અવારનવાર ટ્રાફિકના પ્રશ્ન બને છે અને ટ્રાફિકના પ્રશ્ન બને એટલે છાપરા અને ઓટા સ્વાભાવિક છે દૂર કરે તો ટ્રાફિકના પ્રશ્ન હલ થાય. એ માટે હાલ કોઈ એવા સમાચાર નથી અત્યારે કે કોઈ ગરીબ માણસોને તકલીફ કે કોઈ ગરીબ માણસોને હેરાન કર્યા. પણ અત્યારે demolition છે બહુ શાંતિપૂર્વક થાય છે અને કોઈ એવા બનાવ બન્યા નથી કે કોઈનું આવારા તત્વોનો કાઢ્યા છે, બાકી કોઈ એવા નથી કાઢ્યા કે કોઈ નુકસાન જાય એવું કોઈનું.
નુકસાન ન જાય તેવું કહી રહ્યા છે. આપણી સાથે વડીલ, તમે શું કહેશો આ demolition લઈને?
અમે એમ કેવી છે, ટાવરની અંદર આટલી બધી ગરદી છે તો ટાવરની અંદર બે વસ્તુ છે એ કેમ નથી હટાવતા? એની અંદર લાટ કેબિનો છે, બહારના રોડના જ બધા કેબિનો ભાજપ સરકારના દેખાય, બીજા કોઈ દેખાતા નથી.
તમે શું કહેશો હાલમાં જે રીતે demolition પ્રક્રિયા ચાલુ?
કાલે એક શાંતિ સમિતિની મિટિંગ બોલાવી હતી, એમાં મેં એક રજૂઆત કરી હતી કે ભાઈ હોલી ફેરે જે demolition થયું હતું, એકને ખોળ ને એકને ગોળ, મેન મેન માથાના કેબિનો રહી ગયા હતા, મેન મેન માથાના દુકાનો રહી ગઈ હતી પાકી. આ ફેરે એ લોકોને તંત્રને જાણ કરી હતી કે આ ફેરે એકને ખોળ ને એકને ગોળ ન રહે. એટલે સવારથી હું જોઉં છું કે demolition બે તરફથી સરખું જ હાલે છે, નાના માણસ માટે એ છે ને મોટા માણસ માટે એ છે, ને અત્યારે જે હાલે છે કામગીરી બરોબર છે.
અત્યારે કામગીરી બરોબર છે. તમે શું કહેશો demolition લઈને?
demolition છે ને અત્યારે એવું કઈ બહુ જબરજસ્ત છે નહીં. ફક્ત ભાજપ સરકારે જે 225 કરોડનો જે હાઈવે મંજૂર કરેલો છે, રાજુલાથી માંડીને ઠેઠ અમરેલી સુધીનો રોડ, જે સીસી રોડ બનાવવાનો છે, તેમાં ટ્રાફિકને અડચણરૂપ છે, એટલા માટે આ રોડ સારી રીતના બને એની કામગીરી માટે demolition કરવામાં આવ્યું છે.
રોડ બને એના માટે demolition કાર્યવાહી. નાસિરભાઈ, શું કહેવા માંગતા હતા?
પૂર્વ વક્તાએ જેમ વાત કરી તો મારા મિત્રને ખ્યાલ ન હોય તો કહું, જે રોડ બનવાનો છે એ બાયપાસમાં થઈને બનવાનો છે, સિટીમાં એ રોડ નીકળવાનો નથી. અને આપ જુઓ તો એસટી ડેપો હોય, મહુવા રોડ હોય, જૂના બસ સ્ટેશન હોય, હાથસણી રોડ હોય, જે નાના નાના માણસો બિચારા તેઓ લારી લઈ અને છાંયડાઓ કરીને ધંધો કરતા હતા, તેવા લોકોને ટાર્ગેટ કરી અને માત્ર ને માત્ર હેરાન કરવાની આ જે કામગીરી થઈ રહી છે. એટલે જે કામગીરી થાય છે એ નરી આંખે આપ જોઈ રહ્યા છો.
આ રીતે જે રીતે અમુકને ઓળ ને અમુકને ખોળની જેમ વાત કરતી હતી, એવા ક્યાં મોટા માથાઓ છે જેને સાવરી રહ્યા છે?
હવે મોટા માથાની વાત કરીએ તો આપણે જે નાગરિક બેંક પાસે ઊભા છીએ, નાગરિક બેંકથી અહીંથી 800 મીટર દૂર તમે ટાવર પાસે જઈને જોશો એટલે લેડીઝને, મહિલાઓને ચાલવા માટેનો જે રસ્તો છે એની અંદર બબ્બે કેબિનો આડા પડ્યા છે. તો એની અંદર કોની શરમ નડે છે? ત્યાંથી તમે આગળ જાઓ તો બાળાપીર બાપુની દરગાહ છે, મસ્જિદમાં જવું, દરગાહમાં જવું, વચમાં એક કેબિન પડ્યું છે, તો તેને પણ લેવામાં નથી. હું નામજોગ કહું છું, કોઈ વ્યક્તિ હારે મારે વાંધો નથી, પણ કોઈ ધાર્મિક સ્થાનની આડું કાંઈ હોય તો એ કેમ નથી હટાવતા? કારણ કે ક્યાંકથી ભલામણો આવી જાય છે. આજે નાનો માણસ બિચારો પાણીપુરીવાળો રોડ માથે ઊભો હોય એટલે એને ત્યાંથી તગેડી મૂકવાનો. એટલે ખરેખર demolition કરવું જ હોય તો બધા માટે સરખું થાય એવું demolition કરો. આજે પણ demolition થાય છે, માત્ર તાઇફાઓ થાય છે. સાંજ સુધીની અંદર સર્વે કરજો, 5 એવા demolition કર્યા હોય કે ગામની અંદર એની ચર્ચા થાય, ખારું થયું આ પાડ્યું, 5 ને 1 એવું નહીં થાય.
હાલમાં જે રીતે અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ છે, તેમાં એકને ખોળ ને એકને ગોળ એવી પ્રતીતિ એના સ્થાનિકો કરી રહ્યા છે ને જે રીતે demolition છે તે નાના અને ગરીબ ધંધાર્થીઓને જ નુકસાન થતું હોવાની પ્રતીતિ હાલ સ્પષ્ટપણે જોવા મળી રહી છે.
હવે સાંભળો કે એસપી સાવરકુંડલા અને ચીફ ઓફિસરે શું કહ્યું.
આજે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા એન્ટી એન્ક્રોચમેન્ટ ડ્રાઈવ એક રાખવામાં આવેલ છે, જેમાં પોલીસ બંદોબસ્ત અમે વ્યવસ્થિત ફાળવેલ છે, જેમાં 2 પીઆઈ લેવલના અધિકારી, 6 પીએસઆઈ લેવલના અધિકારી અને 73 પોલીસ તથા 20 હોમગાર્ડ એમ આટલા પોલીસમેન અને હોમગાર્ડ હાજર છે. અને અત્યારે જે એન્ટી એન્ક્રોચમેન્ટ ડ્રાઈવ છે એ અત્યારે શરૂમાં છે, એની કાર્યવાહી ચાલુમાં છે.
સાવરકુંડલા નગરપાલિકામાં આજરોજ ત્રણ ટીમ દ્વારા અલગ અલગ રસ્તા ઉપર જે ટ્રાફિકને નડતરરૂપ દબાણો હતા એને હટાવવાની કામગીરી શાંતિપૂર્ણ ચાલી રહી છે. અંદાજે આપણે 250 જેવા દબાણો હતા, જેવા કે કેબિન હોય, ઓટા હોય, છાપરા બહાર કાઢ્યા હોય. એ સ્વૈચ્છિક રીતે આપણે મિટિંગ દરેક વેપારી મંડળથી માંડીને બધાની બોલાવી હતી. એમાં 80% સ્વૈચ્છિક રીતે બધાએ દબાણ હટાવી લીધા છે. 20% જેવા દબાણો છે જે અત્યારે હટાવવાની કામગીરી ચાલુ છે. સાંજ સુધીમાં આપણી કામગીરી પૂર્ણ થઈ જશે.
હાલ તો ડિમોલેશનને લઈ સવાલો થઈ રહ્યા છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું પરિણામ આવે છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak, અમરેલી.